દોસ્તો, હાલમાં છીએ આપણે ગબ્બર ઉપર ને ગબ્બર ઉપર તમે જોઈ શકો છો કે હાલમાં જોરદાર ટ્રાફિક છે. પગ હરખાવા માટે જે ટાઈમ નથી ને સમય નથી ને તમે જોઈ શકો છો કે એકદમ ભીડ જોવા મળી રહી છે. અને બીજું કે આ બાજુ જે ખાય છે ને આ બાજુ ઉપર પથરા છે ને બીજું બાજુ કે દર્શન કરવા માટે ખૂબ મોટી લાઈન છે, એટલે અમે સાઈડમાં બેઠા છે. તો દોસ્તો, તમારા ઘરમાંથી કે તમારા ગોમથી કોઈ જીવ ગોમમાં કોઈ જીવ હોય અંબાજી, તો મને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય અંબેમાન તમારું ગોમ લખવાનું ભૂલતા જ નહીં. અને અંબાજી જતા અમારો કેમ્પ આવે છે, એટલે કેમ્પમાં અમે થોડી વાર ઊંઘ્યા હતા ને પછી ઊંઘીને પછી જે ભૂખ લાગી એટલે પ્રસાદ લઈ લીધી. પ્રસાદ લઈને પછી થોડી વાર રખડ્યા. તો દોસ્તો, લાસ્ટ સુધી વિડીયો જોજો, હું તમને જોરદાર વિડીયો બતાવીશ કે જોરદાર અંબાજીમાં જે ગબ્બર ઉપર જે મંદિર છે ત્યાં આગળ જ્યોત જલતી હતી, ત્યાં આગળ મંદિરના અંદર જોરદાર જ્યોતના અંદર જે વાઘ પ્રગટ થયો છે. તમે જુઓ કે જ્યોતના અંદર અંબેમાનું સાક્ષાત દર્શન કરવા તમને હવે ઘર બેઠા જોવા મળશે. તમે જુઓ લાસ્ટ સુધી વિડીયો. તો બોલ મારી અંબે, જય જય અંબે. વિડીયોના અંદર તમે જોઈ શકો છો કે સાત સાત જે ગબ્બર ઉપર તમે જુઓ કે અંબે માના પરચા જોવા મળી રહ્યા છે. તો તમે પણ આ શું સાચું માનો છો કે ખોટું માનો, મને કોમેન્ટમાં જણાવજો. તો બોલો, કોમેન્ટમાં જય અંબેમાં લખવાનું ભૂલતા જ નહીં. તમારું ગોમ ને તમારું નામ લખવાનું ભૂલતા નહીં. જય અંબેમાં.